એક નહીં, બબે બબે છે. જો, લીલ છે કાળા. આપણે ખોડિયાર મંદિર પાસે પહોંચવા આવી ગયા છીએ અને આપણે તમે જોઈ શકો છો, સરસ મંદિરના પણ હવે દ્રશ્ય દેખવાનું ચાલુ થઈ ગયું, ધજા ફરકે છે. અને આ છે રસ્તો ખોડિયાર મંદિરે જવાનો અને ગેટ એ ખુલ્લો છે. એટલે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Makvana RV ને હું રાજેશ બનાવી દેજો. આપણે ખોડિયાર મંદિરે જવાનું છે દર્શન કરવા અને આ ઉતર્યા છે આપણા કેળે, જોઈ શકો છો. અને આવે છે મહેસણ કા કેળો, આ જાય છે ખોડિયાર મંદિરે. એક આગળથી રસ્તો ઉતરે છે ઓલી બાજુ, અમે બોર્ડ બે મારેલું છે જય ખોડિયારમાં મંદિર. અને આપણા જૂના ગાડા કેળો છે, એટલે એ કેળેથી આપણે હળવું હળવું હાલ્યા જાય છીએ. ને ઘણા સમય પછી આપણે આ મંદિરના દર્શન કરવાના છે ખોડિયારમાંના. અને આપણે વીડિયો ઘણા સમયથી રિલે કર્યો નથી, એટલે આપણે આજે એક બ્લોગ બનાવવાનો છે. તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીં જો ટનાટન પાણી ભર્યું છે અરે બધું, આ બધું ઝાડવા છે સરસ મજાનું. જો તમારા આવા ઝાડવા હોય કહેજો. સરસ મજાનું આપણે બ્લોક બનાવવામાં આવ્યો છે. અને આપણે જો ખોડિયારમાં છે ને આજે નવા વર્ષનો સમય છે અને સૌને સીતારામ. પહેલાં ઘણા ઘણા સમયથી બ્લોક બનાવવાનો હતો એટલે આપણે હમણાં ભૂલાઈ ગયું. આજે છે નવું વર્ષ 2025, તો સૌને સીતારામ. અને આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિર પાસે હવે. ને ત્યાં બાજુમાં તમે જો સરસ મજાનું પેણકું એટલે પાણીનું છે ને અહીંયા છે આ ડેમ છે ને આમથી પાણી જવી જવીને આવે છે. આ કેળાનું પાણી હજી ચાલુ જ છે. આ વાડીઓમાં કેળા વહી જાય અને આવી જાય ખોડિયાર મંદિરે. તો મિત્ર, ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માં ખોડિયાર. અને આ મંદિર આવી ગયું છે, તમે જોઈ શકો છો સરસ મજાનું.
નહીં, માવો ખાવા તો લેતા આવી.
માવો લેતો આવજો. બસ બસ, બીજું કાંઈ નહીં.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના આપણે ખોડિયારમાંના દર્શન કરી રહ્યા છીએ નવા વર્ષમાં. ચેનલના નવા તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આડા કેળાની ખોડિયાર. અંબેમાં, વાલમપીર બાપા, ભોજન રામ અને જલારામ બાપા, મહાદેવ જ્યોતિર્લિંગ, શંકર ભગવાન. સરસ મજાનું સાઉન્ડમાં બાપુ પરમ પૂજ્ય શ્રી આનંદદાસ ગુરુ શ્રી બાલકદાસ લાયક સત છે આપણા બાપુના ગાદીની અંદર, ધૂણાની અંદર. તો આપણે તમામ વાલકપીર બાપાને જોઈ શકો છો ઉદાસી આશ્રમ આનંદદાસ સદગુરુ દાસ બાપુના કાશ્મીરી. જય હનુમાન દાદા. ચાલી છે. ખોડિયાર માતાજીનું મંદિર આપણે હનુમાન દાદાના મંદિરના દર્શન કરી રહ્યા છે. તો ચેનલ કરી લાઈક કરી શકો. આપણે હવે માતાજીના દર્શન કરવા છે તમને. આપણે આવી ગયા ખોડિયાર માના દર્શન કરવા નવા વર્ષની અંદર. તો ચેનલને લાઈક કરી શકો, કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય મા ખોડિયાર. આપણે.